નમસ્તે દર્શક મિત્રો, હું વાઘાણી વસ્તાભાઈ. દર્શક મિત્રો, તાલુકો વિછિયા, જિલ્લો રાજકોટ અને ગામ ઓરી. મોબાઈલ નંબર 9714064510. દર્શક મિત્રો, આજે આપણે આવેલા શ્રી પ્રગતિશીલ ખેડૂત એવા જે ગાય આધારિત ખેતી કરે છે અને અમારા વિછિયા તાલુકાના છે, તો કયા ગામના છે અને એની અમારી ચેનલની અંદર તમને મુલાકાત કરાવું. તો મોટાભાઈ, તમારું નામ, નંબર અને સરનામું ડિટેલથી અમારા દર્શકોને એક જણાવો.
મારું નામ છે ઝાપડિયા ઘનશ્યામભાઈ પરસોત્તમભાઈ, ગામ થોરિયાળી, તાલુકો વિંછિયા, જિલ્લો રાજકોટ.
બરોબર. ઘનશ્યામભાઈ, તમે કેટલા વર્ષથી અંદાજે પ્રાકૃતિક ખેતી કરો છો?
મારે 9-10 વર્ષ થઈ ગયા છે.
બરોબર. અને સર્ટિફિકેટ પણ તમારી પાસે?
હા, 2 વર્ષથી મારી પાસે અપેડા માન્ય સર્ટિફિકેટ છે.
બરોબર. દર્શક મિત્રો, જોઈ લો, આ એક 10 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરે છે, ગાય આધારિત ખેતી કરે છે, છતાં આપણા વિછિયા તાલુકામાં આજે ક્યાંય બહાર નથી પડ્યા, કારણ કે એને સોશિયલ મીડિયામાં કંઈ ફોટા કે વિડીયા વાયરલ નહોતા કર્યા. પણ આપણી ચેનલ એક એવી છે કે જે પ્યોર ગાય આધારિત ખેતી કરતા હોય એને જાગૃત કરવા અને એના વિડીયા જોઈ અને બીજા નાગરિકો અને બીજા ખેડૂતો આ તરફ પ્રયાણ કરે એટલા માટે આપણે વિડીયા બનાવીશું. તો ઘનશ્યામભાઈ, અત્યારે જે આપણે કપાની અંદર ઊભા છીએ એ કપાની વેરાયટી બહુ સારી છે અને ઝીંડવા મોટા છે, તો કયું બિયારણ છે અને કઈ રીતે તમે વાયુને છંટકાવ શું શું આપ્યા, અમારા દર્શકોને જરાક દર્શાવો.
હવે આમાં સાહેબ એવું છે, વેરાયટીનું નામ છે 7576 ક્રિસ્ટલ.
હા.
ગોંડલ આપણે ખેડૂત મોલમાંથી લાવેલા બિયારણ છે અને સબસિડીમાં આપણને આપેલું છે, 100% સબસિડી.
હા હા
હવે કપાસિયા સોંપ્યા પછી ઘન જીવામૃત શાહમાં વેરી દીધું હતું, બનાવ્યું હતું ને ઘન જીવામૃત.
બરોબર. હા
ત્યાર પછી આપણે લગભગ 30 દિવસનો થયો ત્યાર પછી ટપક દ્વારા આપણે જીવામૃત પાયું છે.
બરોબર.
ત્યાર પછી એક ફેરું જીવામૃતનો છંટકાવ કર્યો અને પછી તો હાથમ પહેલાં ત્યાં વરસાદ એવો ખાસ હતો નહીં, ત્યાર પછી ઓછું કરી નાખ્યું.
હા હા હતો ને,
ત્યાર પછી વરસાદ કેળે આંકડાનો બોળો, પછી દસપર્ણી અર્ક, પંચપર્ણી અર્ક, અગ્નિઅસ્ત્ર, બ્રહ્માસ્ત્ર, ત્યાર પછી 2 પાણ જીવામૃતના પાછા ડ્રીપમાં ચડાયા છે.
હા હા બરોબર. દર્શક મિત્રો, જોઈ લો તમે, અને એની વાડીએ ફાર્મની અંદર એક તમારા ફાર્મનું નામ બોલો, એક ફાર્મનું નામ.
મારા ફાર્મનું નામ છે વૃંદાવન પ્રાકૃતિક ફાર્મ, થોરિયાળી.
થોરિયાળી. દર્શક મિત્રો, જે એનું ફાર્મ છે એની મુલાકાતે આજે હું આવ્યો છું અને આ કપા તમે જોઈ શકો છો, સરસ મજાનો કપા છે, સરસ મજાનું રિઝલ્ટ લીધેલું છે, કારણ કે 10 વર્ષથી ખેતી કરે છે એટલે એને કયો રોગ ક્યારે આવે અને કઈ રીતે કંટ્રોલ કરવો એ બધી માહિતી એની પાસે છે. અને હું તો ઘણા ખેડૂતની મુલાકાત લઉં, પણ એના ફાર્મની અંદર જાઉં ને એટલે આપણને ખબર પડે છે કે આ પ્રાકૃતિક ખેતી કરે છે કે નહીં. પણ જોવો કાંઈ એને જે દેશી દવાઈઓનો એગ્રો જે આપણે કહેવાય છે, ટીપણા અને આ બધી વસ્તુ જોવો એટલે આપણને પણ અનુભવ આવે કે નાના પ્રાકૃતિક ખેતી કરે છે. અને તો આ રીતે એને કપાની અંદર રિઝલ્ટ લીધું છે અને એને મગફળી એક ગિરનાર 4 વાવેલું છે, એમાં પણ બહુ જોરદાર રિઝલ્ટ છે. તો એનો એક આપણે વિડીયો નાનો બનાવવાનો છે. અને ત્યાર પછી આપણી ગાય આધારિત ખેતી ચેનલ અને એમાંય આપણા રાજકોટ જિલ્લાનું આત્મનિર્ભર ગ્રુપ, એની અંદર જે વિછિયા તાલુકાની અંદર મને કામગીરી અમારા ગ્રુપે સોંપી છે કે વિછિયા તાલુકાની અંદર પ્રાકૃતિક ખેતી કરતા હોય એવા ખેડૂતોને જાગૃત કરવા, આપણી ચેનલમાં એને દર્શાવવા કે સરકારની ધ્યાન એના તરફ પડે, કારણ કે સરકારનો આ ઉદ્દેશ છે કે ઝાઝામાં ઝાઝા લોકો ગાય આધારિત ખેતી કરે. તો આપણી પાછળ જે ભાઈ ઊભા છે એ એની વાડીની અંદર પ્રાકૃતિક ખેતી ઘણા સમયથી કરે છે, પણ હજી સુધી એને વોટ્સઅપમાં કે યુટ્યુબમાં કોઈ વિડીયો ફોટો નાખ્યો નથી. એટલે ખેડૂતો આ ઘણા બધા કરે છે પણ જાગૃત કોઈ થયા નથી. તો મોટા ભાઈ, હારે હારે તમારું એક સરનામું એક અમારી ચેનલની અંદર આપી દો અને કયું પ્રાકૃતિક ખેતીમાં તમે શું વાવેતર કરો?
મેં પ્રાકૃતિક ખેતીમાં લીંબોડી વાવેલી છે.
હા હા.
અને લીંબોડી મારી 4 વર્ષની થઈ ગઈ છે.
હા હા.
પણ આપણે કોઈ સોશિયલ મીડિયામાં કે કોઈ જાહેરાત કરી નથી.
નથી, હા.
આપણે જાતે આપણે ખેતી કરવી છે અને આપણે જાતે માર્કેટની અંદર વેચવી છે.
હા. બરોબર. એક તમારું નામ નંબર આપી દો ને.
મારું નામ રાજપરા લખમણભાઈ શિવાભાઈ, ગામ થોરિયાળી.
ગામ. હા. હા, બરાબર. દર્શક મિત્રો, જો ખોળશું ને આપણે તો વિછિયા તાલુકાની અંદર આવા હજારો ખેડૂત છે કે પ્રાકૃતિક ખેતી તરફ પ્રયાણ કર્યા છે. અમારા યુટ્યુબના વિડીયા જોઈ અથવા એકાબીજાને કોઈ ફોન દ્વારા કોન્ટેક્ટ કરી અને કહેવાય છે ને, ખેડૂત એક પોતે વૈજ્ઞાનિક છે, પોતાની જમીનની અંદર અવનવર આવા આવા પ્રયોગ કરી અને રિઝલ્ટ મેળવતા હોય છે. તો આવા તો આપણા વિછિયા તાલુકાની અંદર પુષ્કળ ખેડૂત છે, તો એ બધાને જાગૃત આપણે ધીમે ધીમે કરશું. તો આ વિડીયો મારો જો તમને સારો લાગ્યો હોય તો શેર બાય સબસ્ક્રાઈબ કરી અને અવશ્ય આગળ મોકલજો. જય હિન્દ, જય ભારત અને જય ગૌ માતા.